Hello friends, કેમ છો? Welcome to the Rinku's kitchen series. આજે આપણે બનાવવાના છીએ Athelo kacho gunder. આ કાચો ગુંદર અત્યારે શિયાળાની ઋતુમાં જરૂરથી ખાવો જોઈએ. આ ઠંડીની ઋતુમાં આ કાચો ગુંદર ખાવાથી શરીરના હાડકાં મજબૂત થાય છે અને તમારા શરીરના કોઈપણ દુખાવા હોય તો એમાં રાહત થાય છે. અને સ્ત્રીઓને તો કમરના દુખાવા હોય જ છે, તો આ જરૂરથી આ કાચો ગુંદર આથીને ખાવો જોઈએ. તો ચાલો હવે આપણે કાચો ગુંદર બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે આ રીતે બાવળનો ગુંદર, Suvadana, પછી સૂકું કોપરું છીણીને લીધું છે અને ગોળનો વાટકો આ રીતે છીણીને લઈ લીધો છે. kaju બદામ તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો અને ઘી પણ આપણે લઈ લીધું છે. અને હવે આપણે એની અંદર સૂંઠનો પાવડર પણ એડ કરવાના છીએ. તો આ રીતે બધા જ Ingredient આપણે લઈ લઈશું. તો સૌથી પહેલાં આપણે ગુંદરનો આ રીતે મિક્સરમાં પાવડર બનાવી લઈશું. અને આ કાચો ગુંદર ખાવાથી તમને કમરના દુખાવામાં રાહત થાય છે અને ડિલિવરી પછી પણ સ્ત્રીઓને આ કાચો ગુંદર આથીને જરૂરથી આપવામાં આવે છે. તો આ કાચો ગુંદર ઠંડીની ઋતુમાં તો જરૂરથી ખાવો જોઈએ. રોજે એક કટકો આ કાચો ગુંદર ખાવાથી તમારો શરીરમાં બહુ બધા ફાયદા થાય છે. તો આ રીતે આપણે ગુંદરનો સૌથી પહેલાં પાવડર કરી લઈશું. અને બાવળનો ગુંદર માર્કેટમાં ઇઝીલી મળી રહે છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો ગુંદરનો આ રીતે પાવડર બનાવી અને લઈ લીધો છે. હવે આપણે એની અંદર Suvadana એડ કરી અને એનો પણ પાવડર લઈ લઈશું. અહીંયા મેં એક મોટી ચમચી Suvadana એડ કર્યા છે. આ રીતે હવે આપણે kaju બદામનો પણ પાવડર કરી લઈશું. અને તમે kaju બદામ ફ્રાય કરી અને પછી પણ એડ કરશો તો એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. તો હવે આપણે ઘી પણ સરસ મેલ્ટ કરી લીધું છે. અહીંયા ઘી ગરમ નથી રાખવાનું. હવે આપણે કાચા ગુંદરની અંદર બધા જ મસાલા એડ કરી દઈશું. અહીંયા મેં સુવાદાણાનો આ રીતે પાવડર એડ કરી દીધો છે. હવે આપણે બે મોટી ચમચી sunth powder એડ કર્યો છે અને હવે એની અંદર કોપરાનું છીણ એડ કરી દઈશું. આ રીતે કોપરું તમે ખમણી અને લઈ શકો છો. હવે આપણે જે kaju બદામનો ભૂકો કર્યો છે એ પણ આપણે એડ કરી દઈશું. અને ઘી આપણે છેલ્લે એડ કરવાના છીએ. ઘી હંમેશા ઠંડુ થાય પછી જ એડ કરવાનું છે. ઘી તમારું મેલ્ટ હોવું જોઈએ, ગરમ ના હોવું જોઈએ. હવે આપણે એની અંદર ગોળ એડ કરી અને બધું સરસ હાથની મદદથી મિક્સ કરી લઈશું. ગુંદર ચીકણો હોવાથી ગોળને ચમચીની મદદથી તમે મિક્સ કરતાં બહુ જ ટાઈમ લાગશે, એટલે આ રીતે હાથની મદદથી સરસ આપણે ગોળ મિક્સ કરી લઈશું. અને આ બધા વસાણું એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને શિયાળામાં તો આ બધા વસાણું જરૂરથી ખાવું જોઈએ. અને તમારે આ સ્વાદિષ્ટ અને ટ્રેડિશનલ પરંપરાગત આપણી આ મીઠાઈ છે અને કાચો ગુંદર ખાવાના તો અનેક ફાયદા છે.
તો આ રીતે આપણે હાથની મદદથી સરસ બધું મિક્સ કરી લેવાનું છે. અને હજુ સુધી જો તમે રિંકુસ કિચન સિરીઝને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એક વખત જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી ફેમિલી એન્ડ ફ્રેન્ડ જોડે શેર કરી દેજો, જેથી બધાને આ રેસીપી મળી રહે. કાચો ગુંદર હંમેશા ઠંડીની ઋતુમાં જ ખાવો જોઈએ, તો જ એના ફાયદા તમારા શરીરમાં રહેશે. અને તમને લોકોને જો મારી આ રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ કાચો ગુંદર સ્ત્રીઓએ તો શિયાળામાં રોજે એક કટકો ખાવો જોઈએ, અથવા તમે રોજે એક સ્પૂન ખાઈ શકો છો. અને સવારે આ જમ્યા પહેલાં ખાશો તો એનો વધારે બેનિફિટ રહેશે. જો તમે આની અંદર ઘી ગરમ એડ કરશો તો તમારો ગુંદર ચીકણો થઈ જશે, ખાવામાં મજા નહીં આવે. તો આ અમુક ટિપ્સનું તમે ધ્યાન રાખી અને પછી કાચો ગુંદર બનાવશો તો તમારો ગુંદરનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે જે ઘી ગરમ કર્યું હતું એ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે મેલ્ટેડ ઘી કરી અને પછી આપણે એની અંદર એડ કરીશું. અને હવે આપણે બધું સરસ ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. અહીંયા જરૂર પડે તો તમે પાછું પણ ઉપરથી ઘી એડ કરી શકો છો. અને આ ઠંડીની ઋતુમાં તો ઘી સરસ જામી જશે અને આ ખાવાની પણ બહુ જ મજા આવશે. એકદમ સરસ ટેસ્ટી આ વસાણું બનીને રેડી થાય છે અને સાવ ઓછી મહેનતમાં આ સ્વાદિષ્ટ આથેલો કાચો ગુંદર તૈયાર થશે. અને આ મિક્સ કરવામાં ચારથી પાંચ મિનિટ જેટલો ટાઈમ લાગશે, પણ ઘી બધા જોડે સરસ મિક્સ થાય એટલું ઘી એડ કરવાનું છે. અહીંયા આપણે અઢીસો ગ્રામ ગુંદ લીધો હતો, તો સામે અઢીસો ગ્રામ ગોળ અને અઢીસો ગ્રામ ઘી એડ કરશો એટલે પરફેક્ટ તમારું આ કાચો ગુંદર અથાઈને રેડી થશે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણો ગુંદર એકદમ સરસ સ્વાદિષ્ટ અથાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એને ચારથી પાંચ કલાક માટે સેટ થવા દઈશું. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો અહીંયા ઠંડીની ઋતુમાં આપણું ઘી સરસ જામી ગયું છે. તો હવે આપણે એની અંદર પીસ પાડી લઈશું. તો આ રીતે પીસ પાડી અને તમે રોજે સવારમાં એક એક પીસ ખાઈ શકો છો. શરીર માટે બહુ જ બેનિફિટ મળે છે. તો લેડીઝ લોકોએ તો આ આથેલો કાચો ગુંદર જરૂરથી ખાવો જોઈએ. મળીએ એક નવી આવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો અને ફેમિલી એન્ડ ફ્રેન્ડ જોડે શેર કરી દેજો આ રેસીપી.